ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા રાજ્યભરની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શાળા કર્મચારીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાગૃતિ વધે તે હેતુસર ચીખલી કન્યા અને કુમાર શાળામાં શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી હતી. ચીખલી કન્યા અને કુમાર શાળા ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ઉન ફાયર બ્રિગેડ તેમજ મારુતિ ફાયર સોલ્યુશનની સંયુક્ત ટીમ દ્વારા શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકોને શાળામાં લાગેલ ફાયર સેફટીના સાધનો અંગે સમજણ આપવામાં આવી હતી. સાથે જ આગ લાગે ત્યારે સલામતીના ભાગરૂપે શું કરવું અને શું ન કરવું તેની સમજણ આપી ફાયર સેફટીના સાધનોનો ક્યારે અને કેવી રીતે ઉપયોગ કરવો તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારે શાળાના બાળકો પણ આ કાર્યક્રમમાં ઉમંગભેર જોડાયા હતા અને સમજણ મેળવી હતી.
હું દીક્ષિત પટેલ, મારુતિ ફાયર સોલ્યુશન નાંદરખા અને ખૂંદ ફાયર ફાયર બ્રિગેડ જિજ્ઞેશભાઈ, એ બે ટીમ સાથે મળીને જે અત્યારે જે શાળા સલામતીનો પ્રોગ્રામ ચાલે છે સત્તાવીસ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી, તે અનુસંધાનમાં ચીખલી કુમાર શાળાના આચાર્ય શ્રી સુનિલભાઈએ અમને ઇન્વિટેશન આપ્યું હતું કે સ્ટુડન્ટોને શાળા સલામતી વિશે અને જે ફાયરની આગ લાગી હોય તેના પર કંટ્રોલ કેવી રીતે કરવાનો કે ફાયરના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવાનો, એના માટે અમને સમજ સમજણ માટે બોલાવ્યા હતા. એના અનુસંધાનમાં અમે ફાયરની ટ્રેનિંગ આપી હતી અને બીજી કે એકસો આઠની ટીમ પણ આવી હતી. તેમણે જે રોડ સલામતીમાં કે અકસ્માત સમયે કેવી રીતથી એમનો ઉપયોગ થાય છે, કેવી રીતે કામ કરે છે એ સમજણ આપી હતી. અમે અમે ફાયર એક્સટિંગ્યુશરનો કેવી રીતે ઉપયોગ કરવાનો કે ફાયરની ગાડી કેવી રીતે કામ કરે એના વિશે સમજણ આપી હતી. તે છતાં કે ભૂકંપ, પૂર, વાવાઝોડું એવા સમયે આપણે કેવી રીતથી એના માટે કાર્ય કરવાનું કે પગલાં ભરવાના સલામતીના, એની પણ સમજ આપી હતી સાથે. એ બદલ જે કુમાર શાળાના પ્રિન્સિપાલ સુનિલભાઈ જે અમને ઇન્વિટેશન આપ્યું તે બદલ સુનિલભાઈનો આભાર.
નમસ્કાર, હું સુનિલ પટેલ, આચાર્ય, ચીખલી કુમાર શાળા. આજે શાળા સલામતી સપ્તાહ અંતર્ગત red Indian Red Cross Society Chikhli તથા ખૂંદ ફાયર બ્રિગેડ અને મારુતિ ફાયર સોલ્યુશનની સંયુક્ત ટીમે ચીખલી કુમાર શાળા અને કન્યા શાળા ખાતે ફાયર આગ પર કાબુ કેવી રીતના મેળવવો એની વિસ્તૃત માહિતી આપી. અ, આગ લાગે ત્યારે સીઓ ટુ અને એબીસી પ્રકારની જે બે પ્રકારની બોટલ આવે છે, જે શાળાની અંદર લાગેલી છે, એનો ઉપયોગ કેવી રીતે કરવો એનો પ્રત્યક્ષ અ, એમણે જાતે પણ ડેમો બતાવ્યો. સાથે સાથે બાળકોને પણ ઉપયોગ કેવી રીતના કરવાનો એ પણ બાળક દ્વારા પણ એમને પ્રેક્ટિકલી માહિતી આપવામાં આવી. સાથે સાથે અ, ફાયર બ્રિગેડની ટીમે જે ઇમારત છે એ ઇમારતો પર આગ કેવી રીતના લાગે છે અને એ લાગેલી આગને કાબૂમાં કેવી રીતે લેવાનું એનું પણ નિદર્શન કર્યું છે. તો આજે અ, આ બંને ટીમનો જે સંયુક્ત કાર્યક્રમ અહીં કુમાર શાળા અને કન્યા શાળામાં અ, મળ્યો છે અને એમાં લગભગ અ, ત્રણસો પચાસ જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એનો પ્રેક્ટિકલી કેવી રીતે આ બોટલ છે એનો ઉપયોગ કરવાનો અને કોઈ પણ પ્રકારનો અકસ્માત કે થાય ત્યારે શું કરવાનું એની માહિતી મળી છે. સાથે સાથે એકસો આઠની ટીમ જે આવી હતી એમણે પણ રોડ અકસ્માત થાય અથવા અન્ય આકસ્મિક પ્રસંગો ઉપસ્થિત થાય એ સમયે કેવી સાવચેતી રાખવાની એની વિસ્તૃત માહિતી આપી હતી. તો આ તબક્કે હું આચાર્ય આ સંયુક્ત ટીમનો આભાર માનું છું. નમસ્કાર.
Bureau report, N T C News Navsari.